શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓ રે કનૈયા તું તો સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
ઓ રે કનૈયા તું તો સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
પૂજા કરું ત્યારે પ્રેમથી પધારજો.
પૂજા કરું ત્યારે પ્રેમથી પધારજો.
જો દીપક પ્રગટાવું ત્યારે દિલડાને ઠારજો.
દીપક પ્રગટાવું ત્યારે દિલડાને ઠારજો.
જો આરતી ઉતારું તારે તે મારા નાથ, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
આરતી ઉતારું તારી હેતે મારા નાથ, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
ઓ રે કનૈયા તું તો સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
ઓ રે કનૈયા તું તો સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
સેવા કરું ત્યારે સુરતામાં રાખજો.
સેવા કરું ત્યારે સુરતામાં રાખજો.
જો વંદન કરું ત્યારે આખલડી મારે જો.
વંદન કરું ત્યારે આખલડી મારે
જો. રે જો મારા હૈયામાં સદા દિને રાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
રે જો મારા હૈયામાં સદા દિન રાત, ભક્તિ તારી કરું ત્યારે મને દેજો સાથ.
ઓ રે કનૈયા તું તો સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
ઓ રે કનૈયા તું તો સાંભળ મારી વાત, ભક્તિ કરું ત્યારે તા દેજે મને સાથ.
માળા કરું ત્યારે મન સ્થિર રાખજો.
માળા કરું ત્યારે મન સ્થિર રાખજો.
જો ભજન કરું ત્યારે ભાવથી પધારજો.
ભજન કરું ત્યારે ભાવથી પધારજો.
જો આવીને મારા અંતરને જગાવો, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
આવીને અંતરને જગાવો, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
સાથ. ઓ રે કનૈયા તું તો સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
સાથ. ઓ રે કનૈયા તું તો સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
હાથ. ભક્તોની આટલી વિનંતી સ્વીકારજો,
જો ભક્તોની આટલી વિનંતી સ્વીકારજો.
જો એક વાર આવી વાલા દર્શન આપજો,
જો એક વાર આવી વાલા દર્શન આપજો.
જો આખલડી જુએ પ્રભુ તમારી વાટ, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
સાથ. આખલડી જુએ પ્રભુ તમારી વાટ, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
સાથ. ઓ રે કનૈયા તું તો સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
સાથ. ઓ રે કનૈયા તું તો સાંભળ મારી વાત, ભક્તિ તારી કરું ત્યારે દેજે મને સાથ.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.